શહેરમાં નીતિ નિયમોને નેવે મૂકીને જોખમી બાંધકામ તોડાઈ રહ્યું હોય ત્યારે તંત્રના આંખ આડા કાન. BHAVNAGAR શહેરના શિશુવિહાર વિસ્તારમાં મહેંદી સ્કૂલ સામે જર્જરિત માણેક વિલા તથા ભૂમિ એપાર્ટમેન્ટને ધરાશાયી કરવાની કામગીરી બિલ્ડર દ્વારા શરૂ કરવામાં આવી હોય ત્યારે રોડ કાંઠે આવેલ એપાર્ટમેન્ટને તોડાઈ રહ્યું હોય ત્યારે વાહન ચાલકો, રાહદારીઓની સુરક્ષા વ્યવસ્થા અંગે કોઈ જ વિચાર કે નિયમોનું પાલન કરવામાં નથી આવ્યું. આ બેદરકારીને લઈને કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદારી કોની, એવા સવાલ લોકોમાં ઉદ્ભવી રહ્યા છે.